નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામમાં લગ્નને લઈને થયેલી સામાન્ય બોલાચાલીએ એક કરુણ અંજામ આપ્યો છે. હોળીધાર વિસ્તારમાં બનેલી એક હૃદયદ્વારક ઘટનામાં હિંમત પંડ્યા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી છે. ભત્રીજીના લગ્ન સારી રીતે થતાં ઉશ્કેરાયેલા આરોપીઓએ મારાથી સારા લગ્ન કેમ કર્યા એમ કહીને હુમલો કર્યો હતો, જેના પરિણામે આ હત્યા થઈ. આ ચકચારી ઘટનામાં સામે આવ્યું છે કે આરોપીઓમાં હોમગાર્ડનો કમાન્ડર અને હોમગાર્ડમાં ફરજ બજાવતા તેમના ભાઈઓ પણ સામેલ છે, જેના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઘટના સ્થળે તાત્કાલિક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવા માટે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર સાયલામાં ધોળા દિવસે બનેલી આ હત્યાની ઘટનામાં તીક્ષ્ણ હત્યાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હત્યાના બનાવના પગલે સાયલા સરકારી હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. સાયલા પોલીસ ઘટનાસ્થળે પહોંચીને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી દીધી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.